નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના માંડવી ચાર દરવાજા વિસ્તારમાં શામળ બેચરની પોળમાં ગત મોડી રાત્રે પરિવાર સામાજિક પ્રસંગે જતા જ ઘરમાં તસ્કરોએ ચોરી શરૂ કરી હતી. તે દરમિયાન પરિવાર આવી જતા તસ્કરોએ પરિવાર પર હથોડીથી હુમલો કર્યો હતો, જેથી પરિવારે બૂમાબૂમ કરતા જ આસપાસના લોકો દોડી જઈ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી બંને તસ્કરોની ધરપકડ કરી છે. વડોદરાની શામળ બેચરની પોળમાં રહેતા આકાશભાઈ બાબુરાવ દ્વારકે સોના ચાંદીના દાગીનાનો હોલમાર્કનું કામ કરે છે. સોમવારે ભાણેજના નામકરણનો પ્રોગ્રામ પતાવી પરત રાત્રિના દસ ત્રીસ વાગ્યાની આસપાસ ઘરે આવ્યા હતા. ઘરે આવીને જોતા ઘરના મુખ્ય દરવાજાનું મારેલું તાળું તૂટેલું હતું ને ઘરનો સામાન વેરવિખેર હાલતમાં પડેલો હતો. ત્યારબાદ ઘરના ત્રણેય માળનો સામાન વેરવિખેર હાલતમાં પડેલો હતો, જેથી વધુ તપાસ કરવા જતાં એક વ્યક્તિ ઘરમાં ચોરી કરતો હતો. ચોરને રોકવા જતાં તેના હાથમાં રહેલ એક હથોડી વડે પરિવારને મારવા ઉઠ્યો હતો. આકાશભાઈ અને પરિવાર ઘરની બહાર ભાગી જતા ત્યારબાદ ચોર ઘરમાં ચોરી કરેલો સામાન હાથમાં લઈ ઘરની આગાસી પર ભાગી ગયો હતો, જેથી પરિવાર બૂમાબૂમ કરતા આસપાસના રહીશો ભેગા થયા હતા ને સો નંબર પર ફોન કરતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મકાનના ઉપરના માળે સંતાઈને બેસેલા બે ચોરની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે પોલીસ ચોરોને લઈ જતી હતી ત્યારે સ્થાનિક રહીશોએ બંને ચોરોને મેથી પાક આપ્યો હતો. પોલીસે ચોરો પાસેથી ચાંદીની ત્રણ મૂર્તિ જપ્ત કરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.